તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, આજે ભગુડા ધામ લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. આજે મંગળવાર થઈ ગયો છે. લાઈવ દર્શન ભગુડા ધામ. તો મિત્રો, આજે મંગળવાર થઈ ગયો છે, લાઈવ દર્શન તમને ભગુડા ધામના કરાવી રહ્યા છીએ. લાઈવ દર્શન મિત્રો ભગુડા ધામ.
હા, હમણાં પછી વીએ જાવ.
તો મિત્રો, અત્યારે તમને લાઈવ દર્શન ભગુડા ધામના કરાવી રહ્યા છીએ.
સારું મામા, તો જમી લ્યો, પછી હવે વાત કરશું હો. હવે જમી લ્યો તમે મામા, પછી નિરાંતે વાત કરશું.
તો મિત્રો, ચેનલમાં નવા હો તો કોમેન્ટમાં જય માંગલમાં લખી દેજો.
હા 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 હું તો આવે છે. હું તો નહીં જોતો અમે.
તો મિત્રો, લાઈવ દર્શન ભગુડા ધામ.
ઉભા રહો, જોઈ લો.
તો મિત્રો, આજે મંગળવાર થઈ ગયો છે અને તમને લાઈવ દર્શન ભગુડા ધામના કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો કોમેન્ટમાં જય મંગલમાં લખી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ઉભા રહો, જોઈ લો હવે તમે એ રહેવા દો.
તો મિત્રો, લાઈવ દર્શન આજે ભગુડા ધામના તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ.
ખોડિયાર માને.
હા, લાટ છે. સારું, હાલો, જય માતા, જય માતાજી. હાલે.
જો હું ઉતરી ગયું. ત્યાં કોણ કરવા જાય?
સિસ્ટમ કંઈક બદલી ગઈ લાગે.
ત્યાં કોણ લાઈક કરવા જાય? હમ અહીં મિલન જો અહીં પછી અહીંયા એ કોણ
તો તો મિત્રો, લાઈવ દર્શન આજે ભગુડા ધામના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા તો કોમેન્ટમાં જય મોગલમાં લખી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. લાઈવની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.
હવે પેલા જેવું થતું જ નથી.
હા, તો જુઓ ખાલી તમે જુઓ, આંકડો જુઓ.
આ બાકી છે હજી,
એટલે બધું સાત નહીં, નકર પેલા સાતસો
બાકી છે, બાકી હજી.
ઉપર તો રહેતું જ છે ગમે ત્યારે.
ઉપર તો તે
હાલો, બાકી છે હજી.
શિયાલ શૈલેષભાઈ, જય માંગલમાં ભાઈ. શિયાલ શૈલેષભાઈ. તો મિત્રો, લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો.
ફોટો પાડે એમ દીકરા માતાજી.
તમે ઉભા રહો.
ના, મારે ખાલી એવું માં આવે ને એની.
તો મિત્રો, ભગુડા ધામ લાઈવ દર્શન આજે મંગળવાર થઈ ગયો છે અને માતાજીના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણ કોમેન્ટમાં જય મોગલમાં લખી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ભાઈ ને હું જોતો તો હાલે લે.
ચાર પાંચ પાડ બેન હવે ફોટો પાડી દે.
તો મિત્રો, લાઈવ દર્શન ભગુડા ધામ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાને તો કોમેન્ટમાં જય મોગલમાં લખી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એન્ડ કરી નાખવાનું છે હવે. તો મિત્રો, લાઈવ દર્શન ભગુડા ધામ આજે મંગળવાર થઈ ગયો છે, તો તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. જય મંગલમાં.
બટેટા ગયો તો એક આવે.